અસલામ બાળકો, આપણું ધોરણ ત્રણ, ધોરણ ત્રણમાં આપણું ચિત્ર, તો આપણી કેતન કલાની ચિત્રપોથીની જે ચોપડી છે એમાં પેજ નંબર પચીસ આવ્યા છે આપણે. તો જુઓ, પેજ નંબર પચીસ પર આપણને ડાબી બાજુ બે ચિત્ર આપેલા છે. ચિત્રની અંદર ચોરસમાં આપણને ભાત ચિત્રની મદદથી ચિત્ર દોર્યું છે. જુઓ, ચિત્રમાં આપણને સૂર્ય, પર્વત, ઝાડ, મંદિર દેખાય છે અને નીચે ચિત્ર બીજું આપ્યું છે એમાં મંદિર અને બે ઝાડ બતાયા છે. એ પ્રમાણે આપણને ચિત્ર દોર્યું છે. જુઓ, ડાબી બાજુ સુંદર કુદરતી દ્રશ્ય ચિત્ર રૂપે ચિત્ર સંયોજન બનાવેલું છે. આ ચિત્રો અને તેની રંગપૂરણીનો અભ્યાસ કરો. એટલે આપણે આ ચિત્રને પહેલાં જોવાનું છે. જુઓ કે ચિત્ર કેવી રીતે દોર્યું છે અને અંદર કેવી રીતે રંગ પૂર્યા છે તે જ સમજવાનું છે. હવે પહેલા ચિત્રના આપેલા રેખાંકનમાં ચિત્રમાં દર્શાવ્યા પ્રમાણેની પદ્ધતિથી રંગ પૂરો. જુઓ, પહેલું ચિત્ર આપણને જે આપ્યું છે એ ચિત્રને આપણે જોવાનું છે કે કેવી રીતે અંદર રંગ પૂર્યા છે. આપણને ડાબી બાજુ ચિત્ર દોરીને રંગ પૂરીને બતાવ્યું છે અને જમણી બાજુ ચિત્ર આખું દોરીને આપ્યું છે, એમાં રંગ પૂરવાના છે. રંગ કેવી રીતે પૂરવાના છે? ઉપરનું ચિત્ર જે આપ્યું છે એ ચિત્રને આપણે જોવાનું છે બરાબર, ને ચિત્રમાં જોઈને આપણે એ ધ્યાન રાખવાનું છે કે રંગ કેવી રીતે પૂર્યા છે, અંદર જે લીટીનો આકાર રેખાંકન કરેલું છે કેવી રીતે કર્યું છે એ જોઈને સમજવાનું છે અને ચિત્રની અંદર રંગ પૂરવાના છે. અને આ ચિત્ર આખું આપણે તૈયાર કરવાનું છે. કુદરતી દ્રશ્યનું ચિત્ર આપેલું છે એને આપણે જમ ડાબી બાજુ જે પ્રમાણે રંગ પૂર્યા છે એ પ્રમાણે રંગ દરેક ચિત્રમાં અલગ અલગ રંગ કેવી રીતે પૂર્યા છે, સૂર્યમાં, પર્વતમાં, ઝાડમાં, મંદિરમાં કેવા અલગ પૂર્યા છે રંગ એ ધ્યાન રાખવાનું છે. અને એ પ્રમાણે ઉપરનું ચિત્ર જે આપ્યું છે અને એમાં રંગ પૂર્યા છે એ પ્રમાણે આ જમણી બાજુ આપેલા ચિત્રમાં આપણે રંગ પૂરવાના છે. એ આજનું આપણું લેસન છે બેટા. ચલો ફરી બીજું શીખીશું. અસલામ અલૈકુમ.
વાલેકુમ સલામ.
અય્યો.
હા.
અલૈહિ વઅલૈકુમ સલામ.